હા, કેટલા દાડા સારો દાડો આવ્યો હો. મારા છોકરાના જોવા બાનો. ડોશી, એ ડોશી,
ઓ
શું કરે ઘરમાં ઘરમાં? હું દોત કાઢી, તારા દોત પાડી નાખ્યા હું. આજ મારા છોકરાને હગું આવે તો ગોડા એવા ના કરી ને મારા છોકરાને હગું પાહું છો.
અરે ફોનમાં વાત કરું છું ડોહા, એટલે અમારા બેનપણીની વાત ચાલુ એટલે હસું તમે.
તો તાર બેનપણ હતા કે આવું હતા અગાઉથી?
આ જો ફોન આવ્યો એટલે અમે અમારે મજાક મસ્તીમાં છીએ.
તો એ નહીં, તું ડાયરેક્ટ બધા ના કે કે કરે એટલે હગું બગું ના તરત તોડી નાખી ઘરમાં લઈ જઈ.
ચમ? ઓ
એમાં એમાં આ મોજા તૂટી ગયા, ફોટો પડી ગયો. કેટલા વરના મોજા ચાલુ? હવે વાત કહું,
હું આવું આખો તમે તમારું ચાલુ રાખો એટલી કરી.
હવે તો ગયો આનંદ તો ગયો.
એ ચોક જીવ છે ગોમમાં.
બસ આખી જિંદગી ગોમમાં જ રાખે તો ગોમાં બહુ લઈ ગયા છે તન હું નહીં
વાત સાચી હોય.
ઈયો ન
આ પેલા ભોગીભાઈ આબાન કહેતા હતા શીબર શું કર્યું?
ભોગી ચાલ આવશે. આવો બેટા, મને રિયા આ લે લે, મને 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 મને.
હું હક્યો ડોહા?
હા, આ મને બોઘા પાડી ગયો લાગે.
હે હું શક્યો
એટલે મારે તો મન્યારું આવડું હ, મન્યારું આડું ને મારે હારા સકન થઈ હો.
એવું હો? તો આજે 100% આપડો છોકરાનો મેર પડી જશે નહીં?
પડી, હા, પડી જશે.
હા,
હું આયોજનમાં કર્યું રાધા?
તમે કયો એ રોધું મુધું કરું કે
શીરો ને મગ બનાય.
શીરોનમાં?
હવ ચોખાજીનો જે તો આ ઘરની બી હો હું
વાત સાચી છે બધી પણ
તારે. આ છોકરો થઈ ગયો.
એ હશે ગોમમાં જેવું છે જો.
આખી જિંદગી ગોમમાં રહે, ઘેર નહીં આવ.
તમે હું બુડું બોલ બોલ કરો?
હું તું લમડા કાઢીને બેહી રહી. કોક બનાવ, લાય મગ બગ લાય, હવે હું સાફ કરું.
તા હું કરું મગ?
મગ લેતા મગ ને શીરો બનાવી યાર.
આ હું શાક રોટલા નહીં ખાઈ?
બટાકા શાક, બાજરી રોટલા, અને પેલી આપણે બેહની સાસ ખાટી, ઘરની સાસ, બેહની તો ઘરની સાસ
હમ હમ વાંધો નહીં, હેડો તમે બેહો તમે ને હું નવે તો રધવાન કરું.
કરો. અરે પંખા બંખા વ્યવસ્થિત રાખો. તો નાઈ દીધું બધું. ઘર તો કમ્પ્લીટ સાફ જેવું હોય એવું હ. આનંદ દેખાતો નહીં. હા, આવ્યો આવ્યો આનંદ. બસ ફરો, આખી જિંદગી ફરો. ફરવાના દાડા હે. હવે ઘેર ટકો તો કોક મેળાશે. તો ગયો એવું લે તો ઊંધો અમારે એવું લે ઊંધો દાદા કર. એવું કરતો તો આમ કોણ જતો હતો?
તું અલા ડોહા ચમ કરું
અને જેમ ઘેર પગ મેલો
આ તો પેલા વરઘોડો તો નહીં ગયો તો હું.
બસ તારો વરઘોડો તો દે હશે.
તમે હવે કશું કરતા નહીં તાન.
આ આવું હે ભોગીલાલ, આ તારું તારા મને એવી ઈચ્છા તાર વરઘોડો કાઢવા હા ગામમાં.
ના હોય
28 વર્ષનો ઘોડો થયો તું તો ઘોડી પર બેહાડવું પડશે મારે એટલે હું હવે દોત પાડ નાખે હું તારા.
તેવું કરવાનું પણ મારે તો હાથી લાવવો ગોળો નહીં લાવવો.
હાથી તો ના કૂતરો કરી ખોય હાથી નું તો બીડી બીડી ચોપા તો હાથી ગોડો થઈ જાય પીન.
ના કઈડી કોઈ. એવું કોને કીધું?
આ બધા વાતો મોડું.
તે આપણો બગી લાવી છે. હા,
હા, એવું લાવો
તે ચા આવે જીલા રે ભૂગીલા.
ભોગેલા લાવો, વાત થઈ જઈએ.
તે સોરી વ્યવસ્થિત હે.
સોરી તો જબરું હોય, સોરી તો પણ ફોટા દેખી હતી, હારી સોરી તો.
તે મન બતાવતા.
ના, તાર નહીં દેખ્યું આપણે તું બધા હમણાં 10 હગો કાઢે મને 11 મું હો. આમ તો સોરી બતાવીને ડાયરેક્ટ ઘેર સોરી ના પોકી જોઈ. તો તને તો કેવું જ નહીં ડાયરેક્ટ. તારમાં ડોસે, એ ડોસે, આ મને વઘા પાડ્યા સોટો દૂધના.
ઓ મેં લગતે દૂધ તમે
મને તો જે તાર મનેરી આવી હતી. લે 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 લે,
એવું ચો કરોડો? હા, નહીં પકડી મારે.
બોલાતા જાય, પકડતા જાય. લે લે લે, જો આઈ બોલાવો. હમાય લે, હમાય દૂધ સોટો વેડો હોય.
ફોન ફોન બોન કરત તે ચેલા રે મહેમાન ભાઈ.
ફોન તો માર જોડે, ફોન તો ચાર્જર પડ્યો ડોશીનો. જા ફોન લેતા જાય અને ડોશીને બોલાતા તાર માનવ ન કે તો પૂરા ગોમાં હાથ તાર કરશે.
બટ ટવકો પાડો તો.
ચેલા ટોકા પાડી મારે ગોગળો ગહી ગયો. હવે મગ ફોડવા જઈએ ને મગ વેરવા જઈએ.
તે આપણા
રોધું શું છે? તમે બાપ દીકરો ભમરા ઉડાડશો નહીં, રોધવા બેઠી છું.
અરે દ્રાક્ષ લાવ્યો નાખજે બદામના ગોળા.
ઘર
એ હાર,
અરે સોટો વેરો બોઘા પાડી જઈએ તારમાં.
એ હાર.
હું હારું વેર સોટો દૂધ હારું હારું કર્યું.
ઘર હવે આપણે વ્યવસ્થિત બનાવવું પડશે એવું કેવું.
બધું થશે ભાઈ. ઓ ઘેર ટક્યો ટોટ્યો ટકશે તમારે બધું થશે, ન કોણ તો કશું નહીં થાય. સાંભળ્યું? આ બેહીને મેં નહીં આવે, વિચારે મેં નહીં આવે. ઓ ઘેર ટકો કોમ ધંધો વર્ગો. આ હગું આવ્યો હું હવે માથા હરખા થયા. હું પહેરવાના દાડા ઘોડા પર ચડવાના. લ સમજ્યું? કાલથી નોકરી વોકરી જો, બરાબર? ઘેર બેસી કોઈ તમે ખવડાવવા નહીં આવો. શું કીધું? હું જોઈ રહ્યા હો, દોત કાઢો છો ઘરમાં. દાદા માનવ બોલાય સોટો જામી લો લો ભોગીલા લો
કેટલી વખત બોલો, ગહેરીને ખેંચી લાવું પછી.
ગયા લાય માં હ તારી.
આમ એ રોતો હોય આખો દાડો, મારે શું કોમ હોય?
હા, સોટો ચા મેલો ભોગીલાલ આવું તાર સારું.
હા, આખો દાડો.
ભોગીલાલ તાર આવશી.
અરે મેલાજી, હા હું યાર તમારા ગામમાં કોઈ સાધન જ નહીં મળતો.
હા હા, ગોમાં પહેલા સાધન લઈ બહેરો સગવડ નહીં, સાધનની સગવડ નહીં પહેલેથી.
વાત સાચી છે, પણ હું તો કેટલા તમારા ગામમાં તમે ક્ષેત્રમાં રહો છો.
મારે તો અભર્યું, મારા ડોશી ડોશીમાં મરી જઈએ.
ડોહાવ
ઓ આ મેમણો
આ બોલે છે
આયા મહેમાન, એ
ઓવા
શું ચાલે કયો તમે?
આવો મહેમાન.
આબુ પડે હોય, ડાયરેક્ટ ના બોલાવાય.
એ ઓ
મોઢું મોઢું બતાવો મહેમાન.
ના કશો વાંધો નહીં,
ના વેવાણ શું કેવું?
કશો વાંધો નહીં, આપડે તો શેઠસી ભાઈ પણ.
એ આવો.
ઓહો આવો રમ રમ રમ.
બે
બે હોય.
હા, આવ્યું
આરી તમે છોકરું કહેતા હતા?
આવો મહેમાન, મજામાં છો?
આવો, મજામાં એકદમ છીએ. તમે મજામાં?
આમાં ડોશી
હા, મજા મજા.
હા, એ તો વેવણને તો ઓળખું છું હું. કેવું ચાલે તમારે શેતી પાણીનું બધું? શેતીનું કેવું ચાલે?
બસ શાંતિ ઈંડા વાયા હે તો આખો દાડો હોળ હોળ કરું.
એરંડા વાય એવું એમ? અમે એરંડા બેરંડા વાયા હતા, સોરી કોલેજ જઈ હતી એટલે કોઈ આવી નથી, પણ કોઈ જવા જાય કરણ વળી. તે બારમું ભણેલું, અમારે બારમામાં જ ભણે.
મારે બારમું છોકરું ભણેલું હે. હમ.
હા, તે આપડે તો જો મન તો છોકરું ગમ્યું બરાબર. શેઠ આવતો જતો એટલે છોકરું તો મારું જોયેલું હતું, પણ આ તમે કે કે કરતા હતા ને એટલા આવ્યો બરાબર. એટલે ના હોય તો અમે આપણે સોરી છોકરાને બતાવી દઈએ.
2 વીઘા જમીનો આપણા કોઈ એટલું જ હોય ને એકના એક આગળ છોડી ને એકલો છોકરો હ પેલા ખોડાનો
અમારે તો ભાઈ જો આપ કશો હતો ને, અમે તો શું કહેવા માંગીએ, જો અમારે ઘર આવું તમારે જેવું બરાબર, એટલે અમારે તમારા એ બેને ગમે એટલે થયું. અત્યારે તો પાછું હમણાં જોવો.
ઘર તો બનાવવું વાપર્યું. આ સંબંધ કરે પણ ઘરનું વિચારવું થોડું.
ના, ઘર તો પણ આગળ આગળ થાય કે બીજું ના થાય તો.
ના ના, એ તો અમે કરીશું બધું.
હમ
જે છે અમારા એક છોકરા ઉપર છે બધું.
એક ને એક અમારું
કશો હતો ને અમે કયો કીધું કયો.
ઘરનું રજવાડું.
જો ભાઈ અમારે તો કંકુની કન્યા આલવાની બરાબર, પણ અમે કીએ એટલા દાગીના તમારે લાવવા પડશે.
હા, દાગીના આપો છો કેન્સલ દાગીના જ કરાવીને જ મેલ્યા,
પોત દાગીના લાવજો.
દાગીના તમે કરીને મેલ્યા છે, પણ ઈવાન હું જોવો એમ કેજો.
કરાવીને મેલ્યા કોબીઓ. હા
અત્યારે તો દોરો ચાલે બરાબર. પેલા તો પેલા ટૂંટિયા બુંગિયા હતા, અમે ટૂંટિયા કોઈ પહેરતું નહીં, અને લોકી જ લાવજો.
હા, અને અમાય બેટા આવો.
અને કોઈ તમારે બીજું છોકરું હોય તાણ પાડેલી હે?
ના ના, આ તો માર મને રહ્યો પાડેલી. લે લે,
હા, એ
હાથી રો હેડ બગાના મહેમાન આયા હો ત્યાં સોટો દૂધ વેરીને.
તે હું કહું
એનો વિડીયો.
આવો આવો.
ચાર દાગીના લાવજો બરાબર.
હા, આવો.
અને આનંદજી મોકલજો જોવા બોવા,
આપો વાપર્યું હું
નકર અમાર છોરી તો તમે જોયેલી જ છે.
અમે જોઈ કમ્પ્લેટ. હું કહું આ સુધી ગામમાં 171માં લગન જોઈ છોડ્યો મેં, બરાબર?
હા,
બધી મેં જ ગમાડી.
એવું હે.
ઓ પૂછો ડોશી, અમે ડોશી બે જ જોવા જઈએ આ ગામની.
વાત સાચી છે.
પૂછો તો મારું છોકરાનું હોકું હું જ જોઈ કહું.
તો તમને પાકું કરો, તમે જોયેલી જ છે કે.
તાર તારે હું કેવું ડોશી, બરાબર નહીં હોય ને પ્રમાણે?
તાણ એટલે જ ને. ના ના, વાત સાચી છે.
કાકો તો અત્યારનો છોકરો હ શેઠ વાતમાં ઓમ હંતે મને એની મોટી ઘટાડી કે જાડી હ, ઓમને એવું થાય કે હાઈટ મરખી હ, એવું થાય.
હમ એ વાત સાચી, અત્યારે છોકરો ખોસો પડે વધારે. વાત સાચી. હમ
એટલે છોકરા પાછો બધો આમાં પેલી બધી પેલા કેવું કાઢ, ખોમિયો કાઢ.
ખોમી કાઢે,
એટલે આપણે જોઈએ ફાઈનલ. આપણે ગયડો વખત રિવાજમાં કાઢવાનું હતા.
વાત સાચી છે.
ઓ મારે એકમ લઈને આવવાનું.
કશો હતો નહીં, પણ ગોદરા જોઈન લઈને આવે ને બધો ખર્ચો અમારો.
ઓ ભાવ, હું કેવું ડોશી? હા, એમને એકો લઈને આવ્યો હું તો આપણે.
કશો હતો નહીં.
ઓ ભાવ, હું કે ડોશી, આપણે આ ઘરનો પૂર્ણ દીવો રહ્યો એ રૂમમાં છે, એના પોસો છે અડાડવાનો.
વાત સાચી,
વાત સાચી છે.
એટલે અમે એવું લઈને કાકા બતાવે બધું લાઇટિંગ નો બાઇટિંગ મારા લાઈટ ને દીવા લઈને આવશું અમે.
હા.
કશો હતો નહીં.
ઓ ભાવ, હા હા હા, પેલાની.
આપડે પહેલાની સિસ્ટમ, જૂની સિસ્ટમ કેમ.
ઓવા, હું કેવું છોકરા?
ઓવે.
ઓવા,
હા, તો હું જઉં તાર, મારે થોડું કોમ હે, સોરી ઘેર એકલી છે.
હા હા, કશું વાંધો નહીં.
બરાબર, ન કે ભાઈ હોકશે કે મારા બાપુ નીચો છે.
હોવ.
કઈ કીધેલું હા કે હું તાર હાહરી જઉં, પણ તોય આપણે હુની સોરી ના મેં કઈ તારે.
હોવ હોવ. હા હા. હમ. ના બેટા, ના બેટા.
એટલે પાછી તમારે વ્યવહાર કઈ ઓફ થઈ ગયો એટલે તારનું.
ઓહો.
પણ અમારા સોરી હે એટલે છોકરા બરાબર જ છે.
હવે એક છોકરો સોરી બરાબર હે. એવું.
હા, તા હું જઉં તા હો.
એ હારે હેડો.
એ બે હો તા.
હાર આવજો તને હો,
એ હારે.
એ આવજો મહેમાન.
અને સમાચાર કરજો.
એ હા.
હવે તો કરેલા જ છે ફાઈનલ. અમુક એટલે બોલ વાગી ગયું.
હારું હેડો ને, વાંધો નહીં.
કોને કોક કેમ કોક શીખવામણ હાલ અરે ગોડા પઠે બેહી ના રહો.
એમાં શું શીખવામાં?
કોક મહેમાન આવે તો બેટા આપણે વાતચીત કરવી પડે, કોકને લાગવું જો
આ છોકરો મૂંગો ના હોય.
પણ આ બોલવા જ નહીં દેતા તો શું
કારણ મેઢો છે.
હું ના બોલવા દઉં તને.
બોલવાનું?
તે જેટલી વખત બોલ્યો એટલી વખત હગો તૂટ્યો મારે.
ભાઈ કે મોટો હું બોલે એટલે હું બોલે જ ના લે.
વાત એ આજ બરોબર કરી તે નહીં બોલ્યો એ મને સારું લાગ્યું આજ.
હા હેડો, વાંધો નહીં, હેડજો.
સારું. હવે અમુક બોલ, અમે તો કોક બોલ. ઘરમાં જઈને ના હોય તો જા, શીરો બીરો બોલે તો ખાઈએ.
લેતા હોય મોચામાં મોચામાં ખાઈ નાખ.
મેં શું વાંચા બરાબર ખાવું તો તોડી નાખો.
હેડો.
તાણી જાય ને હું.
ખાઈ લે, હેડો તાન.
ના રે, અભી મને દૂધ તને વખા પાડે.
નહીં વેલું.
તમ નહીં વેરું હગું થયું મતલબ મને દૂધ નહીં વેરવાનું એના પરતાપે થયું હગું. તાણી એને કાટલો ઊભો કરી દઉં.
હે માળક નહીં.
આ શેક ચમ કાઢી તે હગું તૂટી ગયું તરત તોડ નાખ્યો હું ભાઈ.